ભાઈ.
હા.
50 કિલોમીટર દૂર જવાનું છે, કેટલા પૈસા લેશો?
આમ 1000 થાય, પણ 700 રૂપિયા આપી દેજો.
મને વજનદાર વસ્તુ ભરવાની છે.
જે હોય તે ભરી દઈશું, પણ કહેવાનો મતલબ વજનદાર હોય તો પૈસા વધારે થશે. 1000 રૂપિયા થશે વજનદાર હોય તો.
હા, તે મેં તમને 2500 રૂપિયા આલી દઈશ.
2500 વાળા તો 500 લોકોને પૈસા કેશ જોઈશે, હા, ઓનલાઈન ચલાવતા નથી.
પૈસા રોકડા જ મળશે, પણ વસ્તુ વજનદાર છે, હું તમને બીજી વાર કહું છું.
હા, ગમે તેટલો વજન હશે આપણે ભરી દઈશું, પણ પૈસા કેશ.
કન્ફર્મ ભરી લેશો ને?
કન્ફર્મ.
તો આપણે તમને 2500 રૂપિયા આલી દેવાના.
કેશ જોઈશે.
કેશ, કેશ.
હા, તો આવીશ.
ચાલો તારે.
ચાલો. ચાલા પુષ્પા. કેટલી વાર ભાઈ, હું ભરવાનું છે તો કે.
અલા ભાઈ, શાંતિ તો રાખ, 2500 રૂપિયા આપવાના છે.
પણ 2500 પણ કેટલે દૂરા લઈને આયા, ભરવાનું શું છે તો કહી દો.
હા, ભરવાનું જ છે. ઉભો ને આવે એટલે આપણે ભરી જ દેવાનું છે, આવે એટલે.
પણ હું ભરવાનું છે તો કે યાર.
આવા તો દે એને.
યાર, જલ્દી કરો, થાકી ગયો.
હા, આપણે જ્યાં પહેલી ભેંસ આવે છે ને, પહેલી, એ ભેંસ આપણે ભરવાની.
હા. એટલે ભાઈ ગોંડો થઈ ગયો છે લા. હવે હું કોઈને ધંધાની પથારી ફેરવવા આવી ગયો છે.
ભાઈ, 2500 રૂપિયા તમને કીધા છે, આ પહેલે આ ભેંસ ભરવાની છે.
એટલે ભલા માણસ, પણ ભેંસ ભરાતી હોય? બુદ્ધિ દિમાગ દિમાગ છે કે નહીં?
તમારે નહીં ભરવી?
એટલે ભરાતી હોય એટલે પણ ગોંડો થઈ ગયો, હું ધંધાની પથારી.
હારું, 3000 લઈ લેજો.
લા ફરી આવતો ના તું આવી રીતે યાર, તું ધંધાની પથારી ફેરવવા આવ્યો છે.
હારું, 3500 લઈ લેજો.
ભલા તું કેવો માણસ છે લા?
નહીં ભરવી?
થોડું હોય. દિમાગ છે કે નહીં? ભેંસ ભરાતી હોય? આટલે બધે દૂર લઈને આવ્યો અહીંથી અને ભેંસ ભરાતી હોય?
નહીં ભરવી?
એટલે ભરાતી હોય રિક્ષામાં ભેંસ? કરે મારો ટાઈમ બરબાદ કરે, ટાઈમ જો.
જાઓ તો.
બોની મારી બગાડી હવાર હવારમાં.
<laughs> No, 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 no.
દિવસ બગાડ નાખ્યો. હા, પેલા બળદા જેવો દિવસ બગાડ નાખ્યો.